કાકા.
હા, બોલ ના ભત્રીજા.
અલે, શું લેવા ઝાડવાનો પોનો તોડવા મોડ્યો હ?
અલ્યા ભત્રીજા, તને આમાં સમજણ ના પડે. આ ઝાડવાનો પોનો નહીં, જેજીનો પોનો હ.
अबे साले।
અલે, તે શું લેવા તોડવા મોડ્યો હ?
જો, હું તને એક વાત કહું, આપણા પૂર્વજો, આપણા વડવાઓ આ જેજીની પોનાની બીડીઓ વારીને પીપીને મરી ગયા.
અલ્યો નહીં.
એટલા બીડીઓ બનાવવા તોડો હું.
ના હોય ને, શું લેવા વ્યસનો કરવા મોડ્યો હ? દુકાનમાં પેલી 25 રૂપિયાની જૂની લાઈન અને બીડીઓ પીતા એ ઓછું પડતું તું?
અલ્યા, પણ આ 25 રૂપિયા મારે આ ઉંમરે ના કાઢવા પડે ને ઘેર આ બનાવીને પીવું, એટલા પોનો તોડો હું. અને મિત્રો, કેટલા કેટલા માણસો આ જેજીના પોનોની બીડીઓ પીધી હ, તો કોમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો.